સુરતના મહિધરપુરા વિસ્તારમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી મંદિરેથી પરત ફરી રહેલા દંપતીનું પર્સ સ્નેચરે ખેંચ્યું હતું, જેથી ચાલુ મોપેડ પર દંપતીનું પર્સ ખેંચવાનો પ્રયાસ થતા દંપતી નીચે પટકાયું હતું, જેથી હીરા દલાલ અને તેની પત્ની નીચે પટકાતા પત્નીને ફ્રેક્ચર થયું હતું, જ્યારે સ્નેચરને પકડવાનો પ્રયાસ કરવા જતા હીરા દલાલને પણ ઈજા પહોંચી હતી. ઘટનાના સમગ્ર દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મોટા વરાછા વિસ્તારમાં રહેતા હીરા દલાલ મનસુખ ગોઠડિયા પત્ની સાથે સવારે છ વાગે રામપુરા વિસ્તારમાં આવેલા ભગવાન સ્વામિનારાયણ દર્શન કરી મોપેડ પર પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન મોપેડ પર જ આવેલા સ્નેચરે તેમનું પર્સ ખેંચવા પ્રયત્ન કરતા બંને મોપેડ પટકાઈ ગયા હતા, જેથી મનસુખભાઈએ સ્નેચરને પકડવા પ્રયત્ન કર્યો હતો. નાસી જવા મતતા સ્નેચરને અન્ય વાહન ચાલક સાથે મળીને પકડવા જતા તેનો શર્ટ પણ ફાટી ગયો હતો. જોકે સ્નેચર નાસી જવામાં સફળ રહ્યો હતો. સ્નેચરને પકડવાનો પ્રયાસ કરતા મનસુખભાઈને પણ ઈજા પહોંચી હતી. પત્ની વિજયાબેનને ફ્રેક્ચર થતા હોસ્પિટલ ખસેડાઈ હતી. હીરા દલાલના સતત પ્રયત્ન છતાં સ્નેચર ભાગી છૂટવામાં સફળ થયો હતો. સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા બાદ હીરા દલાલ પત્નીને મોપેડ પર બેસાડી પરત વરાછા ગરનાળાથી પસાર થઈ રહ્યા હતા, જે વેળાએ અચાનક મોપેડ પર આવેલા સ્નેચર દ્વારા પર્સ ઝૂંટવાનો પ્રયાસ કરતા દંપતી પટકાયું હતું. પોલીસ તપાસમાં મોપેડ પર ફરાર શખ્સની મોપેડ ચોરીની હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
હું મનસુખભાઈ.
મનસુખભાઈ, શું આખી ઘટના બની હતી? કેટલી ગંભીર ઘટના?
હવે ઘટનામાં એવું હતું કે હું લાલ દરવાજાથી ઘર તરફ જતો હતો મંદિરેથી, તો લાલ દરવાજાથી આગળ જે ગાબાણી હોસ્પિટલ ત્યાં પાછળથી આવી અને એણે બાઇકમાં, એ હતો બાઇક લઈને, હું પણ બાઇક લઈને જ જતો હતો, તો એણે પાછળથી મારા મિસિસને પાછળથી જેણે પાકીટ પકડ્યું, પાકીટ પકડી અને બરાબર એણે ખેંચ્યું એટલે એ પછી પડી ગઈ, એટલે એને ગંભીર ઈજા થઈ છે, ગોઠણે ત્રણ ફ્રેક્ચર થઈ ગયા છે.
તમે એમને સામનો પણ કર્યો હતો, શું બન્યું હતું?
મેં સામનો કર્યો પણ ત્યાં બીજું કોઈ હતું નહીં, એટલા માટે એ પછી ભાગી સોટાઈને વયો ગયો એ.
આ બાબતે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ કેસ કર્યો છે મેં.
ફરિયાદી મનસુખભાઈ વીરજીભાઈ ગોઠડિયા નાઓ પોતાની પત્ની વિજયાબેન સાથે, જેઓ મોટા વરાછા વિસ્તારમાં રહેતા હોય અને રામપુરા ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં અર્લી મોર્નિંગ પરમ દિવસે છ તારીખના રોજ સવારે દર્શન કરવા નીકળેલા હતા અને દર્શન કરીને પરત જતા હતા ત્યારે આશરે સાડા છ વાગ્યાની આસપાસ ઇન્ફિનિટી ટાવર લાલ દરવાજા રોડ ઉપર પહોંચતા પાછળથી એક એક્ટિવા ચાલક એમની પર્સ ખેંચવાનો પ્રયત્ન કરેલો અને આ પર્સ ખેંચતી વખતે તેઓ તેમના પત્ની વિજયાબેન પડી ગયેલા અને તે વખતે તેમને આ જે સ્નેચિંગ કરનાર ઈસમ છે એને પકડવા માટેનો પ્રયત્ન પણ કરેલોનો આ ફૂટેજમાં પણ દેખાય છે અને તેઓ પોતે પોતાની ફરિયાદમાં પણ આ હકીકત જણાવેલી છે. તેઓએ રજિસ્ટ્રેશન વ્હીકલ રજિસ્ટ્રેશન નંબર આધારે આ આરોપી વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદના આધારે જે રજિસ્ટ્રેશન નંબર છે એની ખરાઈ કરતાં આ રજિસ્ટ્રેશન નંબર ખોટો હોવાનું સાબિત થયેલું હતું અને એ આધારે જે કલમ એડ થાય છે એ મુજબની કલમનો ઉમેરો કરવામાં આવેલો છે અને આરોપીને શોધી કાઢવા માટે અને આ બાબતે સર્વેલન્સની ટીમ પ્રયત્નશીલ છે અને અસંખ્ય સીસીટીવી કેમેરા ચેક કરવા માટેની કામગીરી ચાલુ છે.
સાહેબ, એ ફરિયાદીને બી કેટલી ઈજાઓ પહોંચી છે?
ફરિયાદીના પત્ની વિજયાબેન અત્યારે હોસ્પિટલાઇઝ છે. તેમને બે જગ્યાએ ફ્રેક્ચર હોવાનું તેઓએ પોતાની ફરિયાદમાં જણાવેલ છે અને ફરિયાદીને પણ નાની મોટી ઈજાઓ થયેલી છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.